હારું ચેદાર તો પતંગો લઈને આવ્યો તો પણ ચોરાઈ ગઈ. હા છેડ આજે ભોળાને પૈસા પૈસા હાલતા હું પૈસા પાંચસો રૂપિયા વધારે તો નહીં, ભોળો જાતે લઈ લેશ. આ કોક બેઠું હે ખરું. હા આ તો નિકુલભાઈ કેવું?
હલો કિરણભાઈ, કઈ હાલે?
બસ એ ભોળાને ઘેર જવું હે.
એવું પતંગ આપવા?
ના પતંગો હાલવા તો આવ્યો તો બે દાડા પહેલા.
હા,
આ મારું હારું આ તમારા ગામના બધા,
તમારે ભોણો પતંગો પતંગો સંભાળતો તો.
પણ તમારા ગામના બધા બૂચ મારું હે. હું તો પેલા હોઈ જ ગયો ને તો મારી પતંગો ચોરી ગયા.
અમાર ગામનો કોઈ બૂચમાર ના હોય.
ના ના યાર,
હા, પેલો એક કાર્યો હે આ બાજુ, એ તમને હું ભેગો થશે એટલે હું તમને ભેગો કરીશ એ કાર્ય.
કયો કાર્યો અત્યારે મળે બતાવો હેડો.
લાડો માર જો બેહો, જો અત્યારે મળશે ને તો તમને હું ભેગો કરી દઉં.
હાલ લે હેડો.
મને એની પર શક બહુ છે.
આ મારું હજાર રૂપિયાનું દોરી પતંગો લઈ ગયો.
બધાનું કરે ને એ જ કાર્ય હોય, કારણ કે ભલભલાનું કરી નાખ્યું એને.
હારું હેડો જાઓ.
હેડો, હું તમને જો અત્યારે મળશે એ તો હું ભેગો કરું તમને.
પણ આ બેઠો હે
હા, આ તો આ કાર્યો લઈ ગયો.
અરે ભાઈ લાગે હે તો ખરું હો.
હો, ચલો ફર્યા
હા જા બાજુ આયો તા.
બે હતા. પાણી બાણી પીવું હોય પીવો ભાઈ.
ના ના પાણી પીવે એવું રાખ્યું જ નહીં.
ચાલ, શું થયું પાછું?
ના ના પાણી નહીં પીવું.
કોની
લે નહીં ભાઈ, ઝેર નાખેલું યાર.
ના યાર પાણી નહીં પીવું.
તાર
આ તમારા ગામના પાણી પીવે એવું રાખ્યું જ નહીં.
શું થયું પાછું?
શું થયું એટલે કોણ ભાઈ થોડું
તું લાયો દોરી પતંગો લાયો તું?
કઈથી લાવવાનો પૈસા હે નહીં. હું મારે ચારસા કૂટા હે, ચારસા ને વેતમાં હું
ક્યાં છે એમ કોણ આલા દોરી પતંગો?
હાલતું નહીં યાર. મારા ભાઈબંધ હે ને, દોરી પતંગો લાવ્યો વધારે.
હા એવું
તો મન કે આપણે કે તું ના લાવીશ તો પૈસા મને આલ દેજે. કે તો મારા છ સેટિંગ થયું તો ચારસા લે સેટિંગ કરવા બેસી રહ્યો.
કે પતંગો લાયા?
આ ખંભાતી ને એવું બધું હે,
અને દોરી હતી ખંભાજી હે
દોરી હતી હે એ ભાઈ નવો ફિરકો ને પતંગો જોરદાર હે.
તા એટલે પમદાળું દોરીને પતંગો લઈને આયા હું.
તમારી એ જ હતી
મને લાગે આ જ છે.
તો બતાય ભાઈ, તારે કેવી લાયો આમ જોઈએ ખરા હે
એટલે મા જોડ નહીં યાર, તમે જબરા બાટકી પડ. મેં એવું કંઈક મારા ભાઈબંધ લાવ્યો હે
ભાઈ. એવું
પમદાળ ભોળાને પતંગો હાલવા આવ્યો તો
કયો તમારો ભાઈબંધ? કયો લાયો તમારો ભાઈબંધ?
અરવિંદ.
આ બે જણાએ બૂચ માર્યું હોય એવું લાગે.
એટલે આ નહીં લે બુચ ભાઈ,
એ ભાઈ કેવો હે?
એ ભાઈ ફોટો બોટો હે તારે?
એ ભાઈ ઘંટનો ઘંટ હે.
એવું હે
હા,
બે તમે ઘંટ જ છો.
તો સો ટકા એ મારી જ પતંગો.
એટલે ડાયરેક્ટ જ કહી દેવાનું તમારી પતંગ.
હા હા મારી જ પતંગો.
આ જોજો એવું કહેતા કોક મારશે,
ના હાથ બોલાવો તમે એને,
એનું કોઈ ઠેકાણું નહીં.
ફોન મારો.
એ ઓનલાઈન જેવો માણસ
એ સો ટકા તમારું ગામ જ ચોર હે. મારી પતંગો એ જ લઈ જ ગયો.
એક લઈ જાય આખું ગામ ચોર હોય.
આજ તો એવું જ હોય.
હોતું છે એવું યાર.
અલ્યા ઓના ભોનાન તો લઈ જવાની પતંગો તમે આના ચોરી કરી ગયા.
એટલે હું નહીં લાયા બસ યાર, ડાયરેક્ટ માર નામ દો તમે.
એ ભાઈને બચારાને જો પૈસા નહીં આપી દે ને તું.
અરે પાંચસો રૂપિયા કોણ આલા તમને પતંગો?
પાંચ હજાર રૂપિયા નહીં, એને મને હજાર કયા તા ને, તે છસે મારા હી હલાયા, ચારસે હું હોદાવું
હા હા, પણ એ તમારું બૂચ મારી જ જોતો હતો. એ પતંગો મારી જ છે, પણ તમારી જોડે છસા ઠોકી જ જેવો.
ના આવે. પણ મને જો એક ચીકીને એવું બધું લાવવાનું કહ્યું હે, એ લેવા જ ગયો હે. અને પેલું સ્પીકર બીકર
એ એમાંય તમને ઠોકી પડશે, જોજો.
ના ઠોકે
તમે એને ફોન મારો, મને ભેગો કરો ખાલી તમે.
અત્યારે ના હોય એનું ઠેકાણું આવે તો ઉતરાણે જ મળે,
ચારે આવશે. તમે એકવાર ફોન તો રિંગ તો મારી જો.
ઉતરાણે જ મળે તમને યાર.
મને લાગે આ બે જણા બે મળેલા છે ને બૂચ માર્યું આપણું.
આ એક ઘંટી ચોર હોય એવું લાગે.
આપણે એક કામ કરો,
ન તાર ઉલમાં ચૂલમાં નાખશે આયો.
લે એવી વાત નહીં, પણ મારે ભોળા લાલવાનું હતું.
એટલે એની જો પૈસા નહીં ભોણાને તો મોકલાવાનું, એને ભોણાને તો આનું તમે મારા આના વેચી ખાવ આવું બારોબાર.
એટલે યાર ત્યાં બે કલાક બેઠો, એમાં તો મારું દોરી પતંગો બધું લઈને નાહી જ જાય.
ઓ ભાઈ, એટલે ભાઈ મને જોયો તો તે
તને નહીં જો, પણ આ ભાઈ મને કહ્યું કે અમારા ગામમાં એક જ બૂચ મારું હે,
પણ શક તારી ઉપર વધારે છે, બૂચ માર તું જ.
અમાર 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 ગામમાં હે ને વડાળ બાદ
આ દીનો કાર્યો
ઓ કાર્યા,
ફરતો હે આયો.
વણારવા નહીં. એ ભાઈ સાચું કે એને હું સારી રીતે ઓળખું,
શું સાચું કહો, શું સાચું કહ્યું તમને?
અલા
શું સાચું કહ્યું કે લાવો સબૂત.
તારી ઉપર જ શક જાય. સબૂત નહીં એટલે જ ને, નકર તો ચાંદના તને ધક્કો માર્યો હાથ નહેરમાં.
સબૂત તો હે ને.
તો એટલે જ ના અડાય ને બાપુ, નડાય ને એકદમ પાછું.
તો પ્રૂફ નહીં, નકર ચાંદના નાચો હાથ નહેરમાં, ખબર?
અરે પણ ઓય પકડી તો લઈશું અમે.
એવું રીત થોડું નાખી દેવાય તારે.
ઓ કિરણભાઈ, આપણે એને પકડી લઈશું, તમે ચિંતા ઉત્તરાયણ પર જવાની છો કરણ
ચગાવશે તો ખરા ને.
મેં તમને એ જ કહ્યું, મેં તમને એ જ કહ્યું કે હજુ પતંગો ખાલી મેં જોઈ હે ને દોરી જોઈ હે, એ તમારું લેજો કોણું લે.
આવડે ઉતરાણ જ કરવી મારે. તમે ભાઈ નંબર આલો,
એ ભાઈએ મને એવું કહ્યું હે કે ભાઈ હું ખંભાતથી દોરી લાવ્યો હું, ખંભાતથી પતંગ લાવ્યો હું, કે
એ ભાઈ ભેગા કરશો મને કાલે તો.
ઉતરાણે જ થાય તમને.
આ ઉત્તરાયણ પંદર જ છે ને,
હા એ તો તારે ઉતરાણે તમને કરું ભેરા.
તો આપણે પરમ દિવસે આપણે એમની રાહ જોઈને બેસી
કરો હેડો તાર
તમાર
રહેવાનું, કયા ઘર
પરમદાળ ભેગા થાય.
આપણે તમારા ઘર જોયું નહીં, પતંગ બતંગ ચડે આપણે ચડાવીએ હે
પતંગ લઈને નીકળ્યા.
ના ના, આપણા ભોળા ઘર છે જ ને, આ બે ત્રણ દાડા આવી જ રહેવું હે.
બસ અમે અહીંના જ છે નહીં બહારના. એટલે ભાઈ પણ મેં
ચોર મળે ને તો તમારા ચમડો ફાટી જશે, જો તમારું ભેગું નામ આવી તો.
આજ કાર્યો આજ કાર્ય લૂંડ હે,
હું તો પૈસા આલવાનો હોય એ ભાઈ એમ કહો,
આ જ ને પમદાળ
આજ આજ બધાનું બૂચ આજ
એ ભાઈ પૈસા આલવાનો ચારસો ચારસો પડ્યા
મારી જોડે હું શું ના આલું?
ચારસો પડે
માર
મારી પતંગો મારી દોરી મારી ચારસો જોડે આલું.
દોરી પતંગ આમ ચારસો હાલ લે તન, તું દોરી પતંગો લઈને નહીં બોલે
ભાઈ મારે ખૂટા હે યાર ભાઈ,
બોલ.
ચારસો.
મારે એને આલવાના હે. એ મને એવું કહ્યું કે ઉતરાણે આવજે આપણે બે ચડાવીશું, એક પેજ તું કરજે ને એક પેજ હું કરીશ.
હા પણ
કે તે હજારમાં તો છસો રૂપિયા લે હે, ચારસો બીજા આલવાના, તારે મને પતંગ આલશે.
પણ હું ચારસો આલું, તમે નહીં બોલાવો.
અહીં બોલાવો,
ચારસો તો આવશે ખરો.
એવું ના આવે.
દોરી પતંગ લઈને અહીંયા આવી કઈ ચારસો રૂપિયા આપી દઈએ.
ફોન મારી જાઓ, ઉઠાવે ને તો કહું બરાબર કે ભાઈ આય.
મારી જો પૈસાનું સેટિંગ થઈ ગયું
પણ જો પપ્પા હમણે
નંબર અમારો તો આવજે.
હવે.
એક કન્ડક્શન પતંગો દોરી માજો નહીં, છસો મારા પહેલા લેજો અને એમાં છ હાથ પતંગો ચડાવો
બોલો. ના ના, એ બધું તમારે જોવાનું.
આ બે ચોર જ છે,
મારે તો પકડાય એટલે પકડાય એટલે હું તો ટીપી જ નાખવાનો.
બંધ રાખો.
આ બે ચોર હોવા જોઈએ.
આમ જો નામ તમારો ને તમે ગયા ભેગા.
મને શું ફાયદો?
ચાર પાંચ પતંગ આલવાના હોય, છ મારા પાછા આલવાના હોય તો એ પછી ફોન કરું.
એમાં હું શું કરું? હા હેડો, પતંગો આલીશ તમને થોડીક.
હા તો વાંધો નહીં, ચાર પાંચ જ જોવે, બીજી પોણા આલ દેજો ને તમારે.
બસ આલ દઈશ, બસ બસ, આવો વાંધો નહીં, તમે છસો રૂપિયા હલાવી દઈશ.
કકડો દોરી આલજો આટલી, આમ થીર કરીને બેસી રહેવી મારું. હા ભાઈ બંધ કઈ છો? આપણે આઈને પેલા વાબાતર બેઠા હે બધા. બસ ના ના ખાલી જ બેઠા. તો ચીકી બીકી લાવવાનું કહ્યું હોય તો એ લેતા આવજે, તો હું જોઉં તો ખરો. કઈ કાલ આમ ઉતરણ હે ખાવાનું. હા હા એકલો જ બેઠો હોય, કોઈ નહીં લે, એકલો જ બેઠો હોય ને. સારું હે,
દોરી પતંગો મંગાવી હતી
એ આવશે.
પણ ત્યાં તો ફોન કરે કોઈ નહીં બેઠું, પણ દોરી પતંગો લેતા આવજે એવું કેવું તું તાર.
એવું ના કહેવાય, એ પહેલા જ ચારશાની વાત કરે, ના કરે
આ સાલા બે જણા.
ના કરે, તારે કહેવાનું તો દોરી પતંગો લઈને આવવા દે ભાઈ.
તો
હા, તારે એને એકલાને કઈ બોલાવાની જરૂર હતી? દોરી પતંગો
એવું કહી દે
માર
લઈને આવી એવું કે એને
હેડો.
ફોન પછી દોરી પતંગો લઈને આવી ગયા, પૈસા મેં સેટિંગ કરી દીધું.
ઓ ભાઈ ચારશાની સેટિંગ થઈ ગયું, દોરી પતંગો લેતા આવજે. એકાદ જોઈએ જ ખરા, પેચ કરીને લે, દોરી હારી છે કે પતંગ હારી છે તો વહેલો આવી લે ને હેડ. સારું હે, આવા હે લે.
હા
મેં કહ્યું ખરું કે દોરી ચેક કરી લઈએ આપણે, પતંગ દોરી હારી છે ખોટી.
આવા દો, બુહો બુહો વધી રાખું કઈ કઈ સારું.
હું લેતા.
હા લેતા આવો, બુહો લેતા આવે ને તો
એ પેલું ના મેં રાખશો બુહો બુહો.
ના ના જોશે જ તમારે, આ તો બુહા લાવવા જ પડશે.
તમારે તો બુહા જ જોઈશે.
હાલો હું પાછો ત્યારે પછી એમની
હા ભાઈ ચો અહીં
આ ભાઈ રસ્તામાં જ બેઠો હતો.
વાત છે.
ભાઈ બંધ થાય
ના ના, આપણે ઓળખાણ વાળા માણસ.
ખોટું ખોટું વડાડે એવો હે.
ના ના, એ મને તો સારી રીતે ઓળખું માણસને.
જો જો
એ હારો માણસ હે, તમારા ઉપર ડાઉટ જાય મને.
સારો હોય એટલો જ ખોટો હોય, કારણ કે અહીં તો બૂચ મારનારા બહુ પડ્યા હોય.
એ ભલે એ પણ તમે શકલ જોઈને લાગે તમે ભેગા છો,
ચોર છું, ચોર છું એવું ભલે લખેલું હે.
બે જણા ભેગા હોય એવું લાગે છે.
એ ભાઈબંધ હોય બેરા ના હોય યાર,
આ બુટલેગર જેવી દાઢી કરી છે
છે ના લાગે હે.
એટલે બુટલેગર જ્યાં જ છો તમે. આપણે આવવા દો ને પેલા,
આ તમે બેઠા, તમે બેઠા બરાબર, આ ભાઈબંધ થયો, તમે શું કાંડ કરીને બે જણા મને ખબર હોય તો યાર.
ના ખબર હોય પણ
મેં પાપડી ભેરે ઈયર શું કરવા બાપ હોય યાર. હું પાપડી ફોલો તાર જુઓ કે ઈયર હે તો જુદી કરી નાખો ને.
પણ તમે ભેગા હશે, તમે ભેગા હશે.
કિરણભાઈ આવે ને એટલે હું ત્યાં ઉભો રહું છું. પેલો આપણે પૂછે દોરી પતંગો લાવ્યો હોય કે નહીં લાવ્યો, ને આપણી માલ હોય ને એટલે ધીબી જ નાખીએ.
હા બહુ ધીમી જ નાખે.
આજે એ નહીં કહો તો આપણે નહીં, આજે હે ને આ બેને રબર જેવા બનાવી દઈએ.
આ મને તો
આપણે જો દોરી પતંગ નીકળી ને તો આ બેમાં એક જીવતો ના જવો જોઈએ, એને ફાડી જ નાખીએ.
એના બૈડા ફાડી નાખ્યા છે.
ચોમડા તો એક વાર એક વાર એવો મારવો ને કાર્યાન તો તો પછી કોઈનો બૂચ ના મારે.
બે બે લૂંટ માણસ છે આ. લાગે તમારો જૂનો દુશ્મન હોય એવું લાગે.
જૂનો દુશ્મન નહીં પણ બધાની ચોરીનો મુકાબલો દેણી પર આવી જાય.
એવું હે?
હા, કારણ કે બીજા હા એને લીધે હારાનું નામ ખરાબ થાય.
આવા દો પેલા બૈડા ફાડી નાખે. હવે
એટલે પેલાનો હતા ને પેલાની બે ચખાડીએ ખબર પડે ને નહીં.
એટલે લીધા વગર ઠોક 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 તમે ચારના બાદ ચાવ કે આમ કર્યું આમ કર્યું કાલે આમ કર્યું, જોયા વગર શું ઠોક ઠોક કરો યાર? પેલા જોવો જ ખરા. તો આ બધી વાતો કરે, આ ભોણાની પતંગો ખંભાતથી લાવે તો ને એ બધું કહે. મારા ભાઈબંધ છેટે જોઈને ઓળખીને પાછો ના જાય સારું હે. અહીં આવશે ને તો બે બે ધોઈ જનારા હે. તમને ઊંઘી રહ્યા હતા ને તારે જ પતંગો તમારી લઈને નાખી આરામ કરતો
હવે યાર હું મેં છે જ આરામ કરું તો મારી વાંખ દબાઈ ગઈ. આ ઉઠીને જોયું તો આ તો પતંગ નહીં, દોરી નહીં, બધું મારું હારા ઉઠી ગયા.
એવું હે એમ?
તો
આ તમે પણ એવી રીત તમે શું કરવા મેલી હતી યાર?
હું તો મેં ભોળાનું જ ગોમ હે ને, ભોળાના ગોમમાં કોણ લઈ જવાનું મોમાની વસ્તુ? આ તો મોમાનું ના છોડ્યા, મોમાનું લઈને નાહી ગયા.
એવું ના હોય, ભોણો ના લઈ ગયો હોય તમારે.
લેડો કિરણભાઈ, હું હવે નીકળું.
અરે દંડો મને આ લઈને જાઓ તમને.
એ દંડો હાથવીને રાખજો, એટલે પેલા આ બે આવે ને તો, કારણ કે મારે કેવું દુકાને જવું છે.
હા હા વાંધો નહીં, દંડો હાથવીનો જાવ. હા હા વાંધો નહીં, તમને હા હા આવજો.
બરાબર, લેડો આવજો. અને આ બે જણા છોડશો નહીં.
ના થોડું આવવા દો પેલા ને હમણાં.
લેડો તો આવજો.
હા આવજો.
ચાલ યાર, ખોટા ખોટા કોકને વડો હળદનો ઝઘડો કરાવવા એ બરાબર બપોરે એમ અને ચોથી મળી જાય તમને.
આ તો હારો માણસ છે તો બતાવી દીધો તને, નકર મને તો અહીં મળે જ છો.
એટલે માધુર હે પતંગો દોરી
તમે યાર તમારો ભાઈબંધ નહીં પેલા?
આ ચારસા ના રેતમાં અહીં બેઠો હું.
મારું હારું આજે તો દોરી પતંગો લેવા નહીં ગયો, પણ લાય ના હોય તો આપણી રોજવારી જગાએ બેહવું. અલ્યા આ તો પેલો દીનો બેઠો હે, એની જોડે કોણ બેઠું હે? હારું, અરે આ તો પેલો પતંગો ઉઠાઈ લાવ્યો તો એવો જ દેખાય છે. ના હોય ને તો અહીં પાછો છટકવા જ દે.
અરે ટાઈમ બહુ થઈ ગયો, તમારો ભાઈબંધ દેખાયો ના હજુ.
એનું કોઈ નક્કી નહીં ના કહે, પણ તમને કોણે કહ્યું કે અમે જ છે એવું?
મને નિકુલભાઈ કહ્યું કે અમારા ગામમાં એક જ છે કાર્યો જે આવી ચોરી કરે.
ચોરી અમે જ કરી એવું?
ઓહો,
મેં તો કરી જ નહીં, મને તો ટેન આ એનું નાય માનવાનું યાર.
તમે હોય તમારા ભાઈબંધ હોય એક જ કહેવાય ને.
તારે બૈડા સસ્તા કરાવી દેશે તમારા નિકોલ.
કોણ આ આવું દંડો લઈને બેઠો? કોણ બેડા સસ્તા કરતો?
આ હોટા હી કશી થાય એવું હે
આપણો હાથ જ કાપી છે, એકમાં તો કઈ ગુલેટીઓ મારી જાય.
તો કે શનિ દેવલ થોડા હતા તમે.
હા તો ઢાઈ કિલો કા હાથ હે.
અઢાઈ કિલો કા અવરા કરી નાખશે પેલો બૂચમાં.
આવાજ દો તમ, આવાજ દો.
હજુ ભાઈબંધ નહીં જોવાનું, બલ ભલાના બૂચમાં રાખે.
મન મને લાગતું નહીં આજે આવે એવું,
એનું કોઈ નક્કી નહીં કહ્યું ને. અને
પણ ઉતરાયણ તો મળશે ને
ઉત્તરાયણમાં છે ભલું હશે ને તો છેટે જોઈને નાઠો હશે.
એવું
તમારી લઈ ગયો જ નાઠો છે સો ટકા ફાઇનલ તો નહીં આવે.
ઉત્તરાયણ તમે ચગાવા તો જવાના જ ને જોડે.
ઉત્તરાયણમાં ચગાવવા જવાનો કહ્યું ખરું, ચારસે હાલવાના હે.
જાઓ તા તમે ચગાવા.
ચારસે પડ્યા તમારે ચારસો પડ્યા
મારા જોડે નહીં રૂપિયો.
તો એને આલા દઉં.
ના ના, તારે ઉતરાયણે તને ચગાવવા જ ચાલે ને ભેગા.
હવ જવાનું ચારસો આલીને તો જવું તો પડશે ને.
બસ તા કઈ અગર તમે ધાબે ઉડાડવાના?
હવ ધાબે ધાબે ફિકર એ નિકુલભાઈ પૂછજો એટલે તમને બતાવી દેશે,
કઈ આવ્યું તમારે ધાબુ? વાંધો નહીં, નિકુલભાઈ લઈને જ આવીશ.
કારણ કે ગામમાં બધાને ઓળખે.
એવું નિકુલભાઈ લઈને જ આવીશ,
હવ કારણ કે એમને બૂચ મારવાનું બાકી નહીં રાખ્યું ગામમાં, એટલે તમને એવું લાગે.
એમને લઈને જ આવીશ, સબૂત કરાવીશ.
બિંદાસ ટોટિયા બોટિયા ના ભાગે.
અને જો પકડાય ને તમે બે, તમે બેને જ ચોમડા ફાડી નાખીશ, તું યાદ રાખજો.
પકડ પેલા પકડી પકડી જ લો, પછી ટોટિયા બોટિયા ભાગજો.
અરે મને કહ્યું એટલે ફાઇનલ, આ ચોર તમે જ છો.
પાણી બાણી પીશો?
નહીં પીવું તમારે પાણી.
મસાલો બસાલો ખાશો?
આ હજાર રૂપિયાનો ચૂનો માર્યો ને આ મસાલાનો ચૂનો ખવડાવો.
મસાલો ખાઓ, મસાલા ચૂનો કઈ મજા આવે.
આ હજાર રૂપિયાનો ચૂનો માર્યો અમારો.
હારું મહેમાન જાઓ શાંતિથી, બરાબર?
આ ઉત્તરાયણ ઉત્તરાયણ તમારી વાત છે, જો મળ્યો ને તો બેના બૈડા ફાડી.
ટેન્શન ના લેશો. છસો મારા પાછા હાલવાના, ચાર પાંચ પતંગ હાલવાની, બરાબર?
એ પૈસા એ પૈસા મળશે, મારી પતંગો મળશે ને તો પૈસા મળશે, નકર નહીં મળે.
હાર આવજો. અಯ್યો માર ના ખવડાવ સારું હે મારો ભાઈબંધ. બુશ તો મારી લા હે, મને લાજુ ખંભાતની પતંગ ને દોરી કઈ ના ભે એટલે, કારણ કે પેલો ખવ ખબૂચી નિકુલ પડ્યો હે ચેડે, તો બતાવવાનો તો ખરો જ આવશે તો ખરો, પણ મારે ઉતરાણ પછી હતા દેવું પડશે. પણ પેલા કેવું નહીં, બંકા બંકા કરે ને એને નહીં કેવું કે પેલા ભાઈ મળ્યા હતા એમ. બંકાના ઠોઠિયા ભાગે એટલે ખબર પડે કે કોનું બૂચ મારે. હેડો, અમે બહુ મોડું થઈ ગયું હે, મને હેડવા દે, મસાલો ખાતા ખાતા.